નમસ્કાર, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. ઓમ નમઃ શિવાય. આજે આપણે મહાશિવરાત્રી, ભગવાન શંકરને સમર્પિત એક પવિત્ર તહેવાર વિશે વાત કરીશું. મહાદેવ, જેઓ સંહારક હોવા છતાં કલ્યાણકર્તા પણ છે, તેમના આશીર્વાદથી ભક્તોના જીવનમાંથી સંકટો દૂર થાય છે અને શાંતિ પ્રાપ્ત થાય છે. શિવજીને ભોળાનાથ એટલે કે ભોલાદેવ માનવામાં આવે છે, કારણ કે તેઓ શ્રદ્ધાભાવે કરેલી ભક્તિથી તરત પ્રસન્ન થઈ જાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. મહાશિવરાત્રી માત્ર એક તહેવાર નથી, પણ તે આત્મશુદ્ધિ, તપસ્યા અને આધ્યાત્મિક ઉન્નતિનો એક વિશેષ અવસર છે. આ પવિત્ર રાત્રિએ શિવજીની આરાધના કરવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તોને ઈચ્છિત ફળ મળે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે કોઈ શ્રદ્ધાથી આ દિવસે ઉપવાસ રાખી શિવલિંગ પર અભિષેક કરે અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે, તે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. આજે આપણે મહાશિવરાત્રિના મહિમા, પૂજા વિધિ, ધાર્મિક મહત્વ અને કેટલાક ચમત્કારિક ઉપાયો વિશે વિગતે જાણીશું. શિવજી માત્ર દેવતાઓના દેવ, મહાદેવ જ નહીં, પરંતુ આદિયોગી, તપસ્વી, કરુણાનિધિ અને વિશ્વના પ્રથમ ગુરુ છે. તેમની આરાધનાથી માત્ર આધ્યાત્મિક પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ ફાયદા થાય છે. આ પ્રભુ શિવની મહિમાની વાતો અને તેમની ભક્તિ શાંતિપ્રદ અને ઉન્નતિકારક છે. આવો આપણે મહાશિવરાત્રિના પાવન અવસરે શિવ ભક્તિમાં લીન થઈએ, તેમના મંત્રોનો જાપ કરી ધન, આરોગ્ય અને સુખ સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવીએ. હર હર મહાદેવ. મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં ભગવાન શિવની આરાધના માટેનું એક અત્યંત મહત્વપૂર્ણ તહેવાર છે. આ તિથિ ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશીને આવે છે અને ખાસ કરીને શિવભક્તો માટે મહાન પાવન દિવસ માનવામાં આવે છે. મહાશિવરાત્રી એ માત્ર શિવજીની પૂજા અને વ્રત કરવાનો દિવસ જ નથી, પણ તે આત્મશુદ્ધિ, તપસ્યા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે એક ઉત્તમ અવસર છે. શિવપુરાણ અનુસાર આ પવિત્ર રાત્રિ એ શિવ અને શક્તિના મિલનની રાત્રિ છે, જેમાં ભગવાન શંકર અને માતા પાર્વતીનો દિવ્ય વિવાહ સંસાર બંધાયો હતો. દેવતાઓએ આ પાવન ક્ષણને મહાન તહેવાર તરીકે ઉજવ્યો હતો અને ત્યારથી આજના દિવસે ભક્તો શિવજીની આરાધના કરી છે. શિવમહિમ સ્તોત્ર અને શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રી એ જ્યોતિર્લિંગ પ્રગટ થવાનો દિવસ છે. બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે શ્રેષ્ઠતાની સ્પર્ધા ચાલી ત્યારે અચાનક એક અગ્નિસ્તંભ પ્રગટ થયો, જેનો આરંભ કે અંત જોઈ શકાતા નહોતા. તે સમયે ભગવાન શંકર જ્યોતિ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેઓએ બંને દેવતાઓને શાંતિ અને નમ્રતાનો પાઠ ભણાવ્યો. આ પ્રકારે મહાશિવરાત્રી એ શિવતત્વની જાગૃતિ અને પ્રભુ શિવની સર્વવ્યાપકતાને ઓળખવાનો દિવસ છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિના દિવસે ચંદ્રશક્તિ નબળી હોય છે, જેના કારણે માનસિક તણાવ અને નકારાત્મક ઉર્જા વધુ હોય છે. પણ શિવજી, જેમના શિર પર ચંદ્ર સ્થિર છે, તેમની આરાધનાથી મન, બુદ્ધિ અને શારીરિક તણાવમાંથી મુક્તિ મળે છે. તેથી આ દિવસે શિવલિંગ પર દૂધ, ગંગાજળ, બિલ્વપત્ર અને ધતુરી ચઢાવવું શુભ માનવામાં આવે છે. વેદો અને ઉપનિષદોમાં પણ શિવતત્વને વ્યાખ્યાયિત કરાયું છે. યજુર્વેદ માં શિવને સમગ્ર બ્રહ્માંડનો પ્રાણનાથ અને પરમ તત્વ માનવામાં આવ્યા છે, જ્યારે ઋગ્વેદ શિવને વિશ્વના સત્યનું રક્ષણ કરનાર માને છે. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિનો ઉપવાસ રાખવાથી ભૂતકાળના પાપો દૂર થાય છે અને ભવિષ્યમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસે કરેલી શિવપૂજાથી આર્થિક કષ્ટ, રોગ બાધા અને ગ્રહદોષોથી મુક્તિ મળે છે. ભગવાન શિવને ભોળાનાથ કહેવામાં આવે છે, કારણ કે તેઓ થોડા જ સમયે ભક્તો પર કૃપા વરસાવે છે. મહાશિવરાત્રી એ કર્મ, ભક્તિ અને ત્યાગના સિદ્ધાંતને મજબૂત કરવા માટે શ્રેષ્ઠ અવસર છે. મહાદેવની ભક્તિ માત્ર મંત્ર જપ અને પૂજા સુધી મર્યાદિત નથી, પરંતુ તે જીવન જીવવાનો એક દ્રષ્ટિકોણ છે. શિવજીનો મહિમા એ છે કે તેઓ ક્યારેય ભક્તોને તેમની ભૂલો માટે દંડ નથી આપતા, પણ ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. મહાશિવરાત્રી એ આપણે શિવની જેમ સાદગી, સત્ય અને સંયમ અપનાવીએ અને જીવનમાં આધ્યાત્મિકતા લાવીએ તે માટેનો પવિત્ર અવસર છે. આજના દિવસે જો ભક્ત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે, શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરે અને સત્યના માર્ગે ચાલે, તો તે દરેક પ્રકારના સંકટોથી મુક્ત થઈ શકે છે. મહાશિવરાત્રિનો મહિમા એટલો અનન્ય છે કે આ દિવસે કરવામાં આવેલા નાના ઉપાયો પણ મોટા ફળ આપે છે. શિવલિંગ પર ગંગાજળ ચઢાવવાથી પાપનાશ થાય છે, દૂધ ચઢાવવાથી આરોગ્ય લાભ મળે છે અને બિલ્વપત્ર અર્પણ કરવાથી ધનલાભ થાય છે. આ દિવસે રાત્રિ જાગરણ, શિવ સ્તોત્ર પઠન અને દાન ધર્મ કરવાથી ભૂતકાળના બુરા કર્મો દૂરી જાય છે અને ભવિષ્ય સુખમય બને છે. મહાશિવરાત્રી એ માત્ર એક રાત્રિ જ નહીં, પણ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જતો એક યોગ છે, જ્યાં ભક્ત શિવશરણમાં જઈને પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. મહાશિવરાત્રી હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે ભક્તો ભગવાન શંકરની કૃપા પ્રાપ્ત કરવા માટે પૂજા, ઉપવાસ અને રાત્રિ જાગરણ કરે છે. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત રાખનારા ભક્તોને દુઃખ દર્દમાંથી મુક્તિ મળે છે અને તેઓએ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિના વ્રતનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તેમના 108 નામોનો જાપ, રુદ્રાભિષેક, શિવ તાંડવ સ્તોત્ર અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે.
મહાશિવરાત્રી વ્રત એ ભક્તિ અને આત્મશુદ્ધિનો એક પવિત્ર માર્ગ છે. વ્રતના દિવસે ભક્તો સવારમાં વહેલા ઉઠીને પવિત્ર સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. મંદિર જઈને ભગવાન શિવને દૂધ, ગંગાજળ, દહીં, ઘી, મધ અને શરૂત પંચામૃતથી અભિષેક કરવાનું ખાસ મહત્વ છે. કેટલાક ભક્તો આ દિવસે નિર્જલ ઉપવાસ રાખે છે, જ્યારે કેટલાક ફળાહાર અથવા માત્ર દૂધ અને પાણી લઈ વ્રત પૂર્ણ કરે છે. શિવલિંગ પર બિલ્વપત્ર, ધતુરી, ફૂલો અને રુદ્રાક્ષ અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોને તેમની અનન્ય કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં મહાશિવરાત્રિના દિવસે ચાર પ્રહર દરમિયાન પૂજા કરવાની વિધિ ઉલ્લેખાયેલ છે. પ્રથમ પ્રહર દરમિયાન શિવલિંગ પર ગંગાજળ અને દૂધ ચઢાવાય છે. બીજા પ્રહર દરમિયાન શિવ તાંડવ સ્તોત્ર અને રુદ્રાષ્ટકનો પાઠ કરાય છે. ત્રીજા પ્રહર દરમિયાન મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવામાં આવે છે, જે રોગ, દુઃખ અને મૃત્યુમાંથી બચાવે છે. ચોથા પ્રહર દરમિયાન શિવ આરતી અને દાન ધર્મ કરવાથી જીવનમાં શાંતિ અને ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. શિવભક્તો માટે આ ચાર પ્રહરનું મહત્વ છે, કારણ કે તે શિવજીના ચતુર્વિધ સ્વરૂપનું પ્રતીક છે. મહાશિવરાત્રી વ્રતથી અનેક ફાયદા થાય છે. આ દિવસે ભક્તિપૂર્વક શિવજીની આરાધના કરવાથી આર્થિક સમૃદ્ધિ, શારીરિક સ્વાસ્થ્ય, શત્રુઓ પર વિજય અને મોક્ષ પ્રાપ્તિ થાય છે. જે લોકો જીવનમાં ધાર્મિક અને આધ્યાત્મિક ઉન્નતિ મેળવવા ઈચ્છે છે, માટે આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. મહાશિવરાત્રિએ શિવલિંગ પર બિલ્વપત્ર ચઢાવવાથી ગ્રહદોષ શાંત થાય છે, મંત્ર જાપથી પાપ વિનાશ થાય છે અને ગરીબોને દાન કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રી માત્ર ઉપવાસ અને પૂજાનો તહેવાર નથી, પરંતુ તે ભક્તિ અને સદ્ગુણો અપનાવવાનો પવિત્ર અવસર છે. ભગવાન શિવ ભક્તોની શ્રદ્ધાથી પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આપે છે. મહાશિવરાત્રિના દિવસે જો ભક્તો સત્ય, દયા અને ધાર્મિકતાનો માર્ગ અપનાવે, તો તે તેમના જીવનમાં શાંતિ અને દૈવી આશીર્વાદ લાવે છે. મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. મહાશિવરાત્રી એ એક એવો પાવન તહેવાર છે, જે દિવસે ભગવાન શંકરને પ્રસન્ન કરવાના અનેક ઉપાયો છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ કરાયો છે કે મહાશિવરાત્રી એ ભગવાન શિવ અને માતા પાર્વતીના મિલનની રાત્રિ છે, જે આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનમાં શાંતિ લાવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા વિશેષ ઉપાયો દ્વારા જીવનમાં ધનલક્ષ્મી, આરોગ્ય, શત્રુઓ પર વિજય અને ગ્રહદોષોથી મુક્તિ મેળવી શકાય છે.
મહાદેવ ભોળાનાથ છે, તેઓ થોડા જ પ્રયાસથી ભક્તો પર કૃપા વરસાવે છે, એટલે કે આ દિવસે કરેલા નાના ઉપાયો પણ જીવનમાં મોટી સફળતા અપાવી શકે છે. મહાશિવરાત્રિના દિવસે ગંગાજળ અને દૂધથી શિવલિંગને અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પોતાની જીવનમાં ધનલાભ અને વેપારમાં પ્રગતિ ઈચ્છે, તો તેને શિવલિંગ પર દૂધ, મધ અને ઘીનો અભિષેક કરવો જોઈએ. આ ઉપાય ખાસ કરીને ધન પ્રાપ્તિ અને આરોગ્ય સુધારવા માટે શ્રેષ્ઠ છે. શિવલિંગ પર બિલ્વપત્ર, ધતુરી અને અક્ષત અર્પણ કરવાથી શિવજી ભક્તો પર વિશેષ કૃપા કરે છે. ખાસ કરીને ત્રિપત્રયુક્ત બિલ્વપત્ર ચઢાવવું સૌથી પાવન માનવામાં આવે છે, કારણ કે તે ભગવાન શંકરને અત્યંત પ્રિય છે. મહાશિવરાત્રી પર શિવમંત્રોના જાપ દ્વારા ભક્તો તેમના જીવનના તમામ સંકટો દૂર કરી શકે છે. જો કોઈ વ્યક્તિ મન અને બુદ્ધિની શાંતિ ઈચ્છે, તો તેને ઓમ નમઃ શિવાય મંત્રનો 108 અથવા 1008 વાર જાપ કરવો જોઈએ. જો આરોગ્યની સમસ્યાઓથી છુટકારો મેળવવો હોય, તો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો ફાયદાકારક છે. આ મંત્ર રોગ, દુઃખ અને મૃત્યુ ટાળવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. જો કૌટુંબિક વિવાદો અથવા લગ્નજીવનમાં મુશ્કેલીઓ આવી રહી હોય, તો પતિ પત્ની સાથે મળી ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. આ દિવસે રાત્રિ જાગરણ કરવું અને શિવ સ્તોત્રનો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. શિવ તાંડવ સ્તોત્ર, રુદ્રાષ્ટક અને શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાથી પાપ વિનાશ થાય છે અને ભવિષ્યમાં શુભ ફળ મળે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે મહાશિવરાત્રી પર રાત્રિભર દીવો પ્રગટાવવો અને શિવલિંગ સામે દીપદાન કરવું જીવનમાં અખૂટ સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. દીપક પ્રગટાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ગ્રહદોષ શાંત થાય છે. મહાશિવરાત્રિના દિવસે ભાઈ બંધુઓ અને ગરીબોને ભોજન અને દાન કરવું પણ અત્યંત ફળદાયી હોય છે. શિવજીને દયા અને કરુણાના દેવ માનવામાં આવે છે, એટલે કે જો ભક્તો આજના દિવસે ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન અથવા દવા સહાય કરે, તો તે અનેક પાપોનો નાશ કરે છે અને ભવિષ્યમાં મોટી સફળતા અપાવે છે. ખાસ કરીને કાળી તલ અને ગોળનું દાન કરવાથી શિવજી ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. જો કોઈના જીવનમાં નાણાકીય મુશ્કેલીઓ હોય, તો તેને આજના દિવસે શિવલિંગ પર છૂટા ચોખા અને દૂધ ચઢાવવું જોઈએ, જેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. મહાશિવરાત્રી પર જો કોઈ શિવલિંગ પાસે ઓમ નમઃ શિવાય મંત્ર લખી પત્ર ચઢાવે, તો તેની મનોચિંતાઓ દૂર થાય છે. આ ઉપરાંત જો કોઈ વ્યક્તિ આજના દિવસે 5 રૂપિયાનો સિક્કો શિવલિંગ પાસે ચઢાવી પ્રાર્થના કરે અને પછી તે સિક્કો હંમેશા પોતાનું શુભ ચિહ્ન તરીકે રાખે, તો તે વ્યક્તિ ક્યારેય આર્થિક મુશ્કેલીઓનો સામનો કરતું નથી. આ પવિત્ર દિવસે શિવલિંગ પર કાળી મરી અને ધતુરી ચઢાવવાથી ગ્રહદોષ શાંત થાય છે.
જો કોઈ વ્યક્તિ પર શત્રુ પ્રભાવ વધ્યો હોય અથવા કોર્ટ કચેરીના મામલાઓમાં સપડાયો હોય, તો તેને આજના દિવસે શિવલિંગ પાસે 11 કાળી મરીના દાણાઓ ચઢાવી, પછી તે દાણાઓને પોતાના ઘરના મુખ્ય દરવાજા પાસે છાંટવા જોઈએ. આ ઉપાય દ્વારા શત્રુઓ પર વિજય મળે છે અને ન્યાયિક કેસોમાં સફળતા મળે છે. મહાશિવરાત્રી એ માત્ર એક રાત્રિ નથી, પણ એક દિવ્ય અવસર છે, જ્યાં ભક્તો ભગવાન શંકરના આશીર્વાદ મેળવી શકે છે. આ દિવસે કરાયેલા ઉપાય ખૂબ જ અસરકારક હોય છે અને ભવિષ્યમાં અનેક લાભ અપાવે છે. જો કોઈ ભક્ત શિવજીની કૃપા મેળવવા ઈચ્છે, તો તેને શુદ્ધ હૃદયથી ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. મહાદેવને પ્રભાવિત કરવા માટે સૌથી શ્રેષ્ઠ ઉપાય છે ભોળાભાવે શિવનામનું સ્મરણ કરવું અને સત્યનો માર્ગ અપનાવવો. મહાશિવરાત્રિના આ પવિત્ર દિવસે જો ભક્તો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ ઉપાયો અપનાવે, તો તેઓને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ તહેવાર સાથે જોડાયેલી અનેક કથાઓ છે, જે શિવભક્તિ અને શ્રદ્ધાની મહત્તા દર્શાવે છે. એક પ્રસિદ્ધ કથા અનુસાર, જ્યારે દેવતા અને અસુરોએ અમૃત માટે સમુદ્રમંથન કર્યું, ત્યારે તેમાં હલાહલ નામનું ઘાતક વિષ નીકળ્યું, જે આખા બ્રહ્માંડને નાશ કરી શકે તેમ હતું. તે સમયે ભગવાન શિવે પોતાની અનંત કરુણાથી એ તીવ્ર વિષને પોતાના ગળામાં ધારણ કર્યું, જેના કારણે તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા. શિવજીનો આ ત્યાગ વિશ્વના કલ્યાણ માટે હતો અને તેથી મહાશિવરાત્રિએ ભક્તો તેમના ઉપકારોને યાદ કરી તેમની પૂજા અર્ચના કરે છે. શિવપુરાણમાં શિવરાત્રિ વ્રત સાથે જોડાયેલી એક કથા મુજબ, એક શિકારી સંગુણ જંગલમાં ભટકતો હતો અને આખી રાત્રિ એક કુલડીના વૃક્ષ નીચે બેસી રહ્યો. અજાણતાં જ તે રાત્રિ દરમિયાન કુલડીના પાન શિવલિંગ પર નાખતો રહ્યો અને ભગવાન શંકરના નામનો જાપ કરતો રહ્યો. પ્રભુ શિવ તેના ભોલા સ્વભાવને જોઈ પ્રસન્ન થયા અને તેણે તેના બધા પાપો માફ કરી દીધા. આ કથાના આધારે માનવામાં આવે છે કે મહાશિવરાત્રિએ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શિવલિંગ પર બિલ્વપત્ર, દૂધ અને ગંગાજળ અર્પણ કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને ભક્તોને ઈચ્છિત ફળ આપે છે. મહાશિવરાત્રિ પર અનેક ભક્તોએ તેમના જીવનમાં આશ્ચર્યજનક ચમત્કારો અનુભવ્યા છે. એક ગરીબ બ્રાહ્મણ, જે હંમેશા આર્થિક સંકટમાં ફસાયેલો હતો, શિવરાત્રિ પર શ્રદ્ધાપૂર્વક શિવલિંગ પર દૂધ ચઢાવી ઓમ નમઃ શિવાય નો જાપ કરતો. થોડા જ દિવસોમાં તેના જીવનમાં ધનલાભ થયો અને તેણે એક મોટી નોકરી મેળવી. એક સ્ત્રી, જે પોતાના પતિ માટે આરોગ્ય અને શાંતિની પ્રાર્થના કરતી હતી, મહાશિવરાત્રિએ મહામૃત્યુંજય મંત્રનો 1008 વાર જાપ કર્યો અને થોડા જ દિવસોમાં તેણીના પતિનો ગંભીર રોગ દૂર થઈ ગયો. આ કથાઓ સાબિત કરે છે કે ભગવાન શિવ ભક્તોની શ્રદ્ધા અને ભક્તિથી પ્રસન્ન થઈને તેમને જીવનમાં સુખ, આરોગ્ય અને શાંતિનો આશીર્વાદ આપે છે. મહાશિવરાત્રી એ માત્ર એક ઉપવાસ અને પૂજાનો દિવસ નથી, પણ તે આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટેનો શ્રેષ્ઠ અવસર છે.
આજે રાત્રિભર શિવનામ જાપ કરનારા ભક્તોને પાપમુક્તિ મળે છે અને તેમની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શિવજી ભોળાનાથ છે અને તેઓ ભક્તોની નાની ભક્તિથી પણ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે. મહાશિવરાત્રી પર શ્રદ્ધાપૂર્વક શિવલિંગની આરાધના કરવાથી ભક્તોને જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.